टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કોંગ્રેસે ગત બાવીસ નવેમ્બરથી વાવ થરાદ જિલ્લાના ઢીમા ગામથી જનાક્રોશ રેલીની શરૂઆત કરી અને આ દરમિયાન થરાદના શિવનગર ખાતે દારૂના દૂષણને લઈને જિગ્નેશ મેવાણી લોકો સાથે થરાદ પોલીસ મથકે પહોંચ્યા, જેના દ્રશ્યો પણ આપણી સામે હતા અને થરાદ એસપી સહિતના પોલીસ સ્ટાફને પોલીસના પટ્ટા ઉતારી દેવાની તેમણે વાત કરી. આમાં તેમણે જણાવ્યું કે આ પટ્ટા તમારા છે, અમારા નહીં, એટલે તમારા પટ્ટા ઉતરી જ જશે. તમે કહો તો ચોવીસ કલાકમાં વર્તમાન અને ભૂતકાળના તમામ વહીવટીદારોના નામ સાથેનું લિસ્ટ આપીશ. એ બાદ પોલીસ પરિવારે વિરોધ પ્રદર્શન કરીને મેવાણીના રાજીનામાની માંગ કરી અને હવે આ આગ સમગ્ર રાજ્યમાં ધીમે ધીમે પ્રસરી રહી છે. નમસ્કાર, હું છું આપની સાથે હેતવી અને આ જ ચર્ચાને આપણે વિગતવાર કરવાની છે. મારી સાથે ચર્ચામાં જોડાયા છે મયંકસિંહ ચાવડા, જેઓ પૂર્વ આઈજીપી છે, ગુલાબસિંહ રાજપૂત જેઓ કોંગ્રેસમાંથી છે અને સાથે નિલેશ સોલંકી કે જેઓ બીજેપીમાંથી છે. આપ ત્રણેય મહેમાનોનું સ્વાગત છે. મારો પહેલો સવાલ મયંકજી આપને કે જે પ્રમાણે અહીંયા પોલીસ ઉપર વાત કરવામાં આવી છે, જે શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો છે, કેવી રીતે જુઓ છો?
હેતુ, આ જે શબ્દનો પ્રયોગ છે તેની સામે સખત વાંધો છે. પટ્ટા ટોપી ઉતારવાની વાત કરી શકાતી નથી, તે પણ ટોળામાં બધા વચ્ચે કોઈનું અપમાન થાય તે રીતે વાત કરવી તે તદ્દન સંસ્કારતાની કે આ આદર્શ આચાર સંહિતાની વિરુદ્ધમાં છે. કોઈ પણ ધારાસભ્યને પોતાની વાત અને લોકોની વાત રજૂ કરવાનો અબાધિત અધિકાર છે અને આ અધિકાર એમણે વાપરવો જોઈએ. સરસ રીતે વાતચીત થઈ શકે છે. જ્યાં પણ કોઈ પણ પ્રકારનું દૂષણ લાગતું હોય તો સક્રિય રીતે ભાગ ભજવી અને અધિકારી સાથે ચર્ચા વિચારણા થઈ શકે. પટ્ટા ટોપી ઉતારવાની વાત બિલકુલ મને બાલિશ લાગે છે અને હું દારૂ જુગારનો સખત વિરોધ કરું છું. દારૂ જુગાર નહીં જ ચલાવવા જોઈએ અને દારૂ જુગાર વિરુદ્ધમાં વાતચીત થવી જોઈએ, પણ જાહેરમાં પટ્ટા ટોપી ઉતારી અને કોઈનું મોરલ ડાઉન કરવો અને સામેવાળા છે એ પોલીસ અધિકારી છે એ પોતાની નિયંત્રણમાં બોલી શકતા નથી, એટલે એની તે કમજોરીનો ગેરફાયદો ઉઠાવી અને તમે એનું અપમાન કરો તે રીતનું સોશિયલ મીડિયામાં વાયરલ કરવું અને પછી આ સમર્થકો મારફતે એને સ્પ્રેડ કરાવવું તે મને બરાબર નહીં લાગ્યું. એક પોલીસ અધિકારી તરીકે હું એનો સખત વિરોધ કરું છું.
બિલકુલ ગુલાબસિંહજી, અહીંયા જે મુદ્દો લઈને જિગ્નેશ મેવાણી ગયા હતા બહુ જ સરસ મુદ્દો હતો અને આના પર ચર્ચા થવી જોઈએ, આના પર રજૂઆત થવી જોઈએ, ક્યાં આવા દારૂના અડ્ડા છે એને લઈને તમે જાણકારી આપવા જો, બહુ જ સરસ બાબત હતી અને આને લઈને ગામ લોકોનો તમને સપોર્ટ પણ મળ્યો, એ પણ બહુ જ સરસ વાત હતી. પણ આ વાતને તમારે પટ્ટા ઉતરી જશે, આવી કાર્યવાહી થશે, તમારે નાયબ મુખ્યમંત્રી પર વાક પ્રયોગ કરવા પડે, આ બધું જ ખોટું હતું. અહીંયા જે પણ કાંઈ મુદ્દો હતો દારૂબંધીનો, કોંગ્રેસના ધારાસભ્ય આ પ્રમાણે લડત લડે છે, લોકો માટે લડત લડે છે, દારૂબંધી હોવા છતાં પણ દારૂ ખુલ્લેઆમ વેચાય છે એની જાણકારી પોલીસને આપે છે, બહુ જ સારી વાત. પણ તમારે આ પ્રકારના શબ્દનો પ્રયોગ અને પોલીસ ઉપર આવા છાંટા ઉડાડવાની જરૂર નથી. માની પણ લઈએ કદાચ કેટલાક એવા પોલીસ અધિકારીઓ હશે કે જેઓની રહેમ નજર હેઠળ કંઈક થતું હશે, કે જેઓની રહેમ નજર હેઠળ દારૂ પણ વેચાતો હશે ગુજરાતમાં, પણ આજે કેટલા એવા પોલીસ કર્મીઓને કારણે gujarat અને ગુજરાતની જનતા સેફ છે કે આપણે રાત્રે બાર વાગે પણ કોઈ દીકરીને ઘરની બહાર નીકળવું તો એને ડર નથી લાગતો. એટલે પોલીસ ઉપર આ વાક પ્રયોગ નહોતો કરવા જેવો.
હેતવીબેન, રજૂઆતની રીતો અલગ અલગ હોઈ શકે છે, રજૂઆતનો અંદાજ અલગ હોઈ શકે છે, પણ રજૂઆત જે હતી યોગ્ય હતી. યોગ્ય એના માટે કે છેલ્લા ત્રણ વર્ષની અંદર જે અમારા ભૂતપૂર્વ બનાસકાંઠા જિલ્લાના વડાના વડપણ હેઠળ જે બનાસકાંઠાને ઉડતા બનાસકાંઠા બનાવી નાખ્યું હતું, એના ભાગરૂપે આખા બનાસકાંઠા, થરાદ વાવ હોય કે તમામ જગ્યાએ દારૂ અને ડ્રગ્સનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે એમનો આક્રોશ હોય અને એ આક્રોશ દેખીને જિગ્નેશભાઈ રજૂઆત કરી હોય. અને હકીકત જ છે કે જે વિસ્તારમાં જે અધિકારીઓ ખોટું કરશે, પકડાશે, સસ્પેન્ડ થશે તો ઓટોમેટિક પટ્ટા ઉતરી જાય. એમાં ક્યાંક કઈ બીજી વાત કઈ કીધી છે. તેમ છતાં હું કહું, હીરાભાઈ સોલંકી જે વાત કીધી તો એના ઉપર તો ક્યારે પોલીસ પરિવાર બહાર ના આવ્યો, ભાજપના આગેવાનો બહાર ના આવ્યા. હમણાં એક કિરીટ પટેલનો વિડીયો અમે સાંભળતા હતા, એમાં કોઈ આઈપીએસ અધિકારી કે આગેવાનો ના આવ્યા, પોલીસ પરિવાર બહાર ના આવ્યો. એમને તો બે નંબરના લોકોને છોડાવવા માટે કરીને પટ્ટા ઉતારવાની વાત કરી છે, આમને તો દારૂ ડ્રગ્સ બંધ કરાવવા માટેની વાત કરી છે. અને કોઈ રજૂઆતનો અંદાજ હશે, કદાચ ખોટું લાગ્યું હોય કોઈને, તો પણ હું આપને એમ કહું છું કે કયા પોલીસ સ્ટેશનની અંદર કોઈ સામાન્ય માણસ પોલીસ પાસે રજૂઆત કરવા જાય અને પોલીસે કયા સારા શબ્દોમાં એમને આવકાર્યા છે? કોઈ મોટી ઉંમરનો વૃદ્ધ હોય, મહિલા હોય કે કોઈ પણ હોય, જાય તો પોલીસ સ્ટેશનમાં પોલીસ વાળાનું, અધિકારીઓનું વર્તન કેવું હોય છે તો જેના પોલીસ સ્ટેશનનો અનુભવ થયો હોય એમને જ ખબર પડે. એટલે જયારે બીજા લોકોને તમે દર વખતે ઉતારી પાડતા હો ત્યારે તમને ગૌરવ અનુભવો છો, જ્યારે કોઈ તમને કહી જાય તમારો હકીકત જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, હું કહું કે છેલ્લા ત્રણ વર્ષની અંદર જે ભૂતપૂર્વ પોલીસ વડા અને એમના જેટલા પણ વહીવટદારો એ બનાસકાંઠાની અંદર દારૂની લાઈન, ડ્રગ્સો ની લાઈનો ચલાવી ત્રણસો થી ચારસો કરોડ રૂપિયાનો આખો વહીવટ ક્યાં પહોંચાડ્યો છે એની તપાસ થવી જોઈએ. ભ્રષ્ટાચાર માત્ર દારૂ દારૂની લાઈનો માટે કરીને કોઈ પણ હદે જવા માટે એ લોકો તૈયાર હતા. એના જ પાપ સ્વરૂપે આખું આજે બનાસકાંઠા ડ્રગ્સના રવાડે કે દારૂના રવાડે ચડી ગયું છે. ત્યારે
ગુલાબજી, મારી સવાલની શરૂઆત જ એ હતી કે કેટલાક લોકોને તમે કહેતા હોવ કે કેટલાક અધિકારીઓ કામ નથી કરતા, એની સામે તમારો રોષ હોય તો પણ કોઈ પણ વાત, કોઈ પણ ગુસ્સો રજૂ કરવાની એક રીત હોય તમને. એટલે તમારે તમે જે આખો જવાબ આપ્યો, એટલે મારે તમને એટલું જ પૂછવું છે, હા કે નામાં જવાબ આપજો તમે, કે તમને એવું લાગે છે ગુજરાતની બધી જ પોલીસ કામ નથી જ કરતી અને એટલા જ માટે આજે gujarat સેફ છે, એવું લાગે છે તમને?
દેખો બેન, આ પોલીસ માટે કરીને નહીં, હા કે ના, તમારા અમારો આમાં એવું છે કે ગુજરાતમાં પોલીસ માટે પણ gujarat gujarat અરે બેન, બેન ઉપરા અધિકારી, દેખો, ઉપરા ઉપરા અધિકારીઓને પોતાના ખીચા ભરવા માટે કરીને નાના કર્મચારીઓને તો હાથો બનાવે છે.
ના, મને ના ના ના, ખાલી હા કે ના. ગુજરાતની એક પણ પોલીસ કામ નથી કરતી, હા કે ના? તમે તો બધી જ પોલીસ ઉપર સવાલ ઉઠાવ્યા અને તમે હજી પણ, મેં તમને પહેલા જ કીધું કે દારૂનો મુદ્દો લઈને ગયા એ વાત ખોટી હતી જ નહીં. દારૂ વેચાય છે, છડે ચોક વેચાય છે, બધાને ખબર છે. પણ સવાલ એ જ હતો કે તમારે રજૂઆત કરવાની હતી. તમે જે આખા ગુજરાતમાં જન આક્રોશ ફેલાવવાનું કામ કર્યું છે એ નહોતું કરવાનું.
મોટા કર્મચારીઓ, આઈપીએસ અધિકારીઓ પોતાના ખીચા ભરવા માટે કે નાના અધિકારીઓને તો હાથો બનાવે છે.
હા, તો તમને ખબર છે કે કયું અધિકારી આવું કામ કરે છે.
કોન્સ્ટેબલ કે એએસઆઈ કે પીએસઆઈ કે પીઆઈ ને કદાચ ના કર ના કૌભાંડ કરવું હોય તો પણ મજબૂર
તમે નામ લઈને જાઓ અને એના વિરુદ્ધ ગૃહમંત્રી પાસે જાઓ અને એના વિરુદ્ધ પગલાં ના લેવાય ત્યારે તમે કહો. તમે નામ, તમે બધી જ પોલીસને આ રીતે શંકાના દાયરામાં નાખીને તેઓના વિરુદ્ધ અપશબ્દો ન બોલી શકો.
મજબૂરી છે. પણ એસપી ને કોણ કોણ એસપી ને સવાલ પૂછનારું કોણ છે?
તમારી પાસે નામ છે જે તે અધિકારીના, જે તમે આઈપીએસ અધિકારીના નામ આપ્યા એ નામ લઈને તમે જાઓ ગૃહમંત્રી પાસે.
પણ એમ નહીં, હું આઈપીએસ અધિકારીઓને પ્રશ્ન પૂછનારો કોણ છે આજના જમાનામાં? અત્યારે આઈપીએસ અધિકારીઓના સરકારના હાથ છે, ચેક ઉપરના સમય સંકુલ સુધી હપ્તા પહોંચે છે. તો કયા કયા આઈપીએસ અધિકારીને પ્રશ્ન પૂછવા વાળા છે?
તો હપ્તા જેને પહોંચે છે એના નામ લઈને રજૂઆત કરીને જાઓ.
કોણ
તમે જન આક્રોશ ફેલાવવાનું કામ ન કરી શકો, ગુજરાતની શાંતિ ડોળવાનું કામ ન કરી શકો. મારો સવાલ આપને એ જ હતો.
બેન, કોણ કોણ? અરે અમને પણ ખબર છે કોણ ગુજરાતની શાંતિ ફેલાવે, અશાંતિ ફેલાવે છે.
તો જાઓ, રજૂઆત કરો. ગૃહમંત્રી તમારું ના સાંભળે અને કોઈ પગલાં ન લેવામાં આવે ત્યારે ન્યૂઝ કેપિટલના ન્યૂઝ કેપિટલની સામે આવીને બોલજો.
તો
તમારું સ્ટેટમેન્ટ અમે જનતાને બતાવશું.
બેન હેતવી બેન, હીરા સોલંકીને કેમ પૂછવા નથી ગયા? કેમ તમે કિરીટ પટેલને પૂછવા નથી ગયા? એમને કઈ સારા શબ્દમાં આવકાર્યા હતા પોલીસ વાળાને? અરે અને પોલીસ સ્ટેશનમાં જતા અરજદારોને કયા શબ્દોમાં આવકારવામાં આવે ત્યારે કેમ પૂછવા નથી જતા? કોઈ માત્ર જિગ્નેશ મેવાણીને ટાર્ગેટ કરીને દબાવવા માટે કઈ પોલીસ સ્ટેશનમાં પોલીસ પરિવાર નતો ક્યાંક ને ક્યાંક.
ઠીક છે, એટલે ગુલાબભાઈ, કિરીટભાઈનું નામ તમે દીધું કે જે પણ અધિકારી કે જે પણ ધારાસભ્યનું તમે નામ દીધું એ ગુજરાતની શાંતિ માટે કે ગુજરાતની રક્ષા માટે, ગુજરાતની મહિલાઓની સુરક્ષા માટે કામ નથી કરતા. ગુજરાતની પોલીસ એ તમામે તમામ ગુજરાતવાસીઓની સુરક્ષા માટે દિવસ રાત કામ કરે છે.
આ તો કેમ એમના એમના વિરુદ્ધના પોલીસ પરિવારે કેમ એમને
બિલકુલ. નિલેશભાઈ, મારો સવાલ આપને કે અહીંયા હવે આખો મુદ્દો કે આખો મામલો જે સળગાવવાનો પ્રયત્ન થયો કે પછી મેં પહેલા જ ગુલાબભાઈને એ જ કીધું હતું કે તમે જે દારૂ વેચાઈ રહ્યો છે, છડે ચોક ડ્રગ્સ વેચાઈ રહ્યું છે, એની રજૂઆત તમારી બહુ જ યોગ્ય હતી, પણ તમારે પોલીસ વિશે આવા શબ્દો નહોતા વાપરવાના.
સળગાવવાના નહીં બેન, એ બેન, અરે હેતવી બેન, હું એમ પૂછું છું, કિરીટ કિરીટ કિરીટ
અધૂરામાં બાકી એ હતું તો એમ તમે ગૃહમંત્રીને પણ આમાં અડફેટમાં લઈ લીધા અને ગૃહમંત્રી વિશે પણ જે મન ફાવે એમ બોલી દીધું.
હું આપને એટલું જ પૂછ,
કયા બંધારણમાં એવું લખ્યું છે કે આઠમું પાસ વ્યક્તિને સારું પદ ન મળે અને તે સારી રીતે સુશાસન ન કરી શકે?
આ તો ગૃહમંત્રીના રાજમાં જ ચાલેલું છે આ બધું. નહીં, દેખો, મેં પહેલા પણ કીધું, રજૂઆતની રીતો અલગ.
ગુલાબસિંહ, હવે તમે જવાબ સાંભળી લો નિલેશભાઈ.
રજૂઆતની રીતો અલગ અલગ હોઈ શકે છે.
હેતવીબેન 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 મને પૂરતો સમય મળે, કારણ કે અમુક વખતે હું સાચું બોલીશ તો અન્ય પેનલિસ્ટ છે ને વચ્ચે ઇન્ટરપ્ટ ના કરે, એ તમારી જોડે સુરક્ષા માંગીશ. બેન, હવે જિગ્નેશભાઈની કોઈ મહેરબાનીથી એકસો બ્યાસી ધારાસભ્યમાં બેન એવા કોઈ ધારાસભ્યની રોડ છાપ જે કહેવાય કે ભાષા હોય એક ધારાસભ્યને ના શોભે, અને કોઈ પણ પટ્ટા અને જે ટોપી છે તે જિગ્નેશભાઈની મહેરબાનીથી ના મળી છે, ના ઉતારી શકાશે. એક રેમેડી હોય છે આપણી જોડે પેનલમાં જે પોલીસના અધિકારી છે કે તમારું પીએસઆઈ નથી સાંભળતા તો પીઆઈ જોડે જાઓ, પીઆઈ નથી સાંભળતા તો એસપી જોડે જાઓ, એસપી નથી સાંભળતા તો એસીપી જોડે જાઓ, અને પોતે કમિશનરને ત્યાં આખી રેમેડી હોય છે કે આખું એક એક પ્રોસિજર હોય છે. માત્ર જિગ્નેશભાઈ મેવાણીના હવે રાજકારણમાં જમીન નથી મળી રહી અને એટલા માટે તમે જોશો કે છેલ્લા બે વર્ષ ત્રણ વર્ષમાં બધા નાટકો, સ્ટન્ટ કરવા, આ બધા વિડીયો, અને તમે જુઓ કે વાવ થરાદ નવો આખો વિસ્તાર છે, જિલ્લો અસ્તિત્વમાં આવ્યો, ત્યાં જે જે તરૈયા, ચિંતન તરૈયા એસપી, તમે જોઈ રહ્યા છો આખા વિડીયોમાં કે જિગ્નેશભાઈ મન ફાવે ભૂલી ગયા હતા કે ધારાસભ્ય છે અને એક રોડ છાપ વ્યક્તિ ત્યાં કોઈ વિડીયો બનાવતો હોય ને પોલીસના સમગ્ર વ્યક્તિઓ ત્યાં ઊભા છે દરેક કેડરના, અને એમને અપમાનિત કરી રહ્યા છે. અને એવું નહીં છોતરા ઉખડી જશે, તમારા પરિવારના દીકરા દીકરીઓ શું વિચારે છે, આવું બધું આ આ શોભે છે? આ તમને તમારા તમારા ત્યાંની જે જનતાએ તમને ચૂંટ્યા હોય તો એના વિશે તમે વાત કરો. તમે એક પ્રોસિજર છે, તમે ધારાસભ્ય છો, એક ઓથ લીધી છે, તો તમે પોલીસ વ્યક્તિઓ પણ સામાન્ય વ્યક્તિઓ છે. બે પાંચ ટકા પોલીસના લીધે સમગ્ર જગ્યાએ તમે જોઈ રહ્યા છો કે આ આખું નાટક એક આખું કહેવાય કે એક સ્ટન્ટ કરી રહ્યા છે. અને હવે હવે જિગ્નેશભાઈને સમગ્ર કોંગ્રેસ ભરાઈ રહી છે, પોલીસ પરિવારો આક્રોશમાં આવી ગયા છે. અને પેન પોલીસ કોન્સ્ટેબલની નાનામાં નાની એક પરીક્ષા પણ પાસ કરવી હોય ને તો જિગ્નેશભાઈને ખબર હશે કે રાત દિવસ એ મહેનત થાય છે. એક અધિકારી જેમ જેમ સિનિયર થાય છે ને તેમ એમ એમ એમના જે જે ખભા ઉપર જે સિતારા હોય છે એમાં યશ ગલકીનો ઉમેરો થાય છે. ના કે પાંચ વર્ષ પછી જિગ્નેશભાઈ એમને રિન્યુ કરવા પડે છે એમના ટોપી એના પટ્ટા. જ્યારે આ અધિકારીઓ જેમ જેમ સેવા આપે છે સરકારમાં એમ એમ આ લોકોને એક પ્રોત્સાહન મળે છે, એ લોકોનું માર્ગદર્શન મળે છે. અને તમે જોઈ રહ્યા છો કે સમગ્ર કોંગ્રેસ કોઈ યાત્રા લઈ નીકળ્યા હતા ને આજે એ પોલીસ પરિવારોના વિરોધમાં આવ્યા છે અને આખું કોંગ્રેસના કાર્યકર્તાઓ રોડ ઉપર ઉતરી ગયા. તમે જુઓ કે કેમનો આખું બે દિવસમાં સ્ટન્ટ આખો એક જિગ્નેશભાઈ ધારાસભ્ય ભરાઈ પડ્યા છે અને એમને હવે પોતાના હેન્ડલ ઉપરથી, પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ ઉપરથી જૂના જૂના વિડીયો, ચલો હું કહી દઉં છું આપના કેમેરા ઉપર કે હીરાભાઈ સોલંકી હોય કે કોઈ પણ પૂર્વ નેતા હોય, એમને ખોટું કર્યું છે, એમને ના કરવું જોઈએ. અને તો તમે કેમ ખોટું કરો છો? તમે તો અત્યારે વર્તમાનમાં છો ને. અને નાયબ મુખ્યમંત્રી શ્રીએ પણ હવે આદેશ આપી દીધા છે કે હવે ડીજીપી વિકાસ સહાયજી પણ ગઈકાલ બોલ્યા છે કે પોલીસનું અપમાન કર્યું છે, તો હવે ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય હશે કે કાર્યકર્તા હશે કે કોઈ પણ હશે, કોંગ્રેસનો કાર્યકર્તા હશે કે ધારાસભ્ય હશે, કાયદા કાનૂનની અંડરમાં એ સજા, એને એક્શન લેવામાં આવશે. અને બેન, આપના કેમેરાથી હું કહી રહ્યો છું, હવે તાકાત હોય તો જિગ્નેશભાઈ આ રીતના કોઈનું અપમાન કરી બતાવે. તમે ધારાસભ્ય છો તો જનતાના પક્ષનો લઈ લો, પણ જે આરોપી, જે કોન્સ્ટેબલ આરોપી હતો એના સગાવાલાની બાજુમાં ઉભા રહીને વિડીયો બનાવે છે. તમે જુઓ કે આખું આખું ષડયંત્ર, આખું એક એજન્ડા પોલીસ સ્ટેશન બાનમાં લેવાનું આ જિગ્નેશભાઈ માટે નાનું નથી. એક વર્ષ પહેલા બેન કચ્છમાં એક આઈબી મહિલાને એમના કાર્યકર્તાએ ખુરશી ખેંચી હતી ને મહિલા કાર્યકર્તા પડ્યા હતા. આ અધિકારીઓનું અપમાન કરવું જિગ્નેશભાઈ માટે નવું નથી. આ માત્ર એ લોકો અને હવે રાજકારણના રોટલા શેકવા માટે આખી પાર્ટી ઉતરી ગઈ છે. એક નેતા તો કોંગ્રેસના દિલ્હી જઈને પ્રેસ કોન્ફરન્સ કરે છે. બેન, તમે જોઈ રહ્યા છો કે રાહુલ ગાંધીજી બિહારમાં જ્યાં જ્યાં જાય છે ત્યાં બધી સીટો હારી ગયા અને હવે આ લોકોને માંડ કોઈ જગ્યાએ મોકળું રાજકારણ મળે છે રોટલા શેકવાનું. એટલે જિગ્નેશભાઈ જિગ્નેશભાઈને માફી માંગવી જોઈએ. એ પરિવારોને કે જે પરિવારોના દીકરા દીકરીઓ કોઈ કાર્યકર્તા નથી, એ પરિવારના સામાન્ય વ્યક્તિઓ છે કે રાત દિવસ જિગ્નેશભાઈ દિવાળી કરવા ઘરે જતા હશે, પણ આ અધિકારીઓ એ દિવાળી કરવા ઘરે નથી જતા, એ રાત દિવસ ગુજરાતની જનતાની સેવા કરે છે.
હેતવીબેન, જો સમય પત્યો હોય તો બીજા લોકોને પણ સાંભળો તો સારું છે.
અને બે પાંચ ટકા અધિકારીઓ કે પોલીસ વાળાના લીધે તમે સમગ્ર અને ગૃહમંત્રીના બેન તમે કોઈ પણ
ઠીક છે નિલેશભાઈ, બિલકુલ. નિલેશભાઈ, નિલેશભાઈ જી, બિલકુલ બિલકુલ.
એમને બેન હવે બધા બે
એમની ક્વોલિ એમની
નિલેશભાઈ,
સમય
ક્વોલિફિકેશન વિશે બેન બેન એક મિનિટ, દસ સેકન્ડ, દસ
આપના સવાલ આપના સવાલ પણ આપના ના નિલેશભાઈ, હું આવું આપની
હા, જવાબ આપીએ
સેકન્ડ, દસ સેકન્ડ
પાસે, આપણી પાસે સમયનો અભાવ
તમને ભાઈ,
બેન, દસ
છે,
આપણો
સેકન્ડ બેન, દસ
ચર્ચા આપણે ઘણી
અમૃતલાલ
સેકન્ડ
લાંબી કરવાની છે. ના નિલેશભાઈ, હું આવીશ આપની
સોલંકી, આપણે જવાબ આપીએ, તમે ચિંતા ના
બેન,
પાસે, હું આવીશ આપની પાસે.
કરશો.
દસ સેકન્ડ બેન, દસ
ગુલાબસિંહજી,
જવાબ આપશું તમને,
સેકન્ડ બેન, દસ સેકન્ડ
તમે તમે આ ચર્ચાનો છેલ્લો જવાબ એવો કીધો હતો કે રજૂઆત કરવાની એક રીત હોય અને એમાં આવું બોલાઈ જાય, પણ એમાં આવું બોલાઈ ગયા પછી જો જિગ્નેશ મેવાણી એવું કહેતા હોય કે મેં આ કશું પણ બોલ્યું, મેં જે પણ બોલ્યું એ વાતનું મને દુઃખ નથી, તો એ વસ્તુ ન ચાલે.
તમને જવાબ આપીએ, તમે ચિંતા ના કરશો. નિલેશ સોલંકી, આપ
અને બીજી વસ્તુ, ઘણા જ બધા આક્ષેપ જિગ્નેશ મેવાણી તરફથી આવ્યા છે, ભાજપ તરફથી આવ્યા છે, શું કહેશો?
હેતવીબેન, તમે જજ ના બની જશો, અમારી વાત સાંભળો. કોણ શું બોલ્યું, શું ના બોલ્યું, કોને કયું વર્તન છે, એ તો વર્તન દરેકનું સરખું હોવું જોઈએ, અમારું એટલું માનવું જોઈએ. કદાચ રીત કદાચ, ચલો હું માનું કે જિગ્નેશભાઈએ બોલ્યા, ચલો ખોટું લાગ્યું, ચલો એમની રીત બરોબર નથી, પણ મુદ્દો બરોબર છે કે નહીં? શું ત્યાંના વિસ્તારના લોકોને ડ્રગ્સના રવાડે ચડાવવા માંગો છો? ત્યાંના દારૂના રવાડે ચડાવો છો? રીત બોલવાની રીત જિગ્નેશભાઈની બરોબર નથી લાગતી, ચલો ચલો એના માટે હું માફી માંગુ. પણ તમે એમ માનો છો કે ડ્રગ્સ વેચાવવું જોઈએ? તમે એમ માનો છો દારૂ વેચાવવું જોઈએ?
બેન નોટ કરજો, બેન કરજો,
વેચાવો
ના ના ગુલાબસિંહજી, આ
નોંધ કરજો,
વેચાવો જોઈએ.
બધી જ વાત મેં તમને ચર્ચાની શરૂઆત અને મારા પહેલા સવાલમાં જ મેં તમને કહી દીધું હતું કે જે
એમના નેતા જ પોતે કહી રહ્યા છે કે જિગ્નેશભાઈની રીત નથી સારી.
ના ના,
મુદ્દો લઈને જિગ્નેશ મેવાણી ગયા
હેતવીબેન, નોંધ કરજો,
હું એમ એમ કઉ છું ભાઈ, આ
હતા એ મુદ્દો બહુ જ સરસ હતો અને આને લઈને ચર્ચા થવી જોઈએ, આને લઈને
બેન નોંધ
બેન
રજૂઆત થવી જોઈએ.
કરજો, એમના નેતા જ
બેન
મેં
બોલ્યા છે કે
ભાઈ નિલેશભાઈ,
પહેલી જ વારમાં તમને કીધું હતું કે આ
જિગ્નેશભાઈની રીત
હું તમને બોલતા
વાત બહુ જ સાચી હતી,
સરખી નથી.
તમારી વચ્ચે નથી બોલ્યા, તમે શાંતિ રાખો.
પણ રજૂઆત કરવાની રીત ખોટી હતી. મેં તમને પહેલા જ આ વસ્તુ કીધી.
બેન, હું તમને એમ જ કઉ છું કે પોલીસ પરિવારની આડમાં જે આ લોકો લોકોને લાયા હતા ને, એનો મીડિયા ઇન્ટરવ્યુ લીધું ને, તો એની અંદર પણ કેટલાય લોકો બુટલેગર હતા, કેટલાય લોકો બે નંબરના ધંધા સાથે જોડાયેલા હતા.
બેન, ગુજરાતમાં કોંગ્રેસના
ભાઈ ભાઈ નિલેશભાઈ, હું તમારી વચ્ચે નથી બોલ્યો, તમે ના
નિલેશભાઈ નિલેશભાઈ નિલેશભાઈ
મુખ્યમંત્રીની
બોલશો, ડિસ્ટર્બ ના કરશો.
એકવાર સાંભળી લઈએ એમને, એકવાર સાંભળી લઈએ એમને, હું
ગાડીમાં બુટલેગરો ફરતા
મને
આપની પાસે આવું છું.
હતા.
નિલેશભાઈ
સાંભળી લો, પછી તમારે જે
gujarat
નિલેશભાઈ એકવાર સાંભળી
બોલવું હશે બોલજો,
સ્વચ્છ કર્યું, માફિયાઓને
લો એમને, હું આપની પાસે આવું છું.
ડિસ્ટર્બ કરવા ના કરશો તમે.
હટાવી દીધા, એ જેલમાં મોકલી દીધા.
હા, અને ભાઈ મેડમ, આવી રીતે ના હોય કામ.
આ gujarat એક મુખ્યમંત્રીની ગાડીમાં તો બુટલેગરો ફરતા હતા.
આપણને આપણને પૂરું બોલવા દો.
તમે કયા ગુજરાતની વાત કરો છો?
અમે અમે બોલ્યા ત્યારે નથી બોલ્યા વચ્ચે.
રાયોટિંગ થતા હતા, માત્ર સમાજના નામે એક પથ્થરમારો થતો હતો, કર્ફ્યુ થતા હતા, ભૂલી ગયા?
સમાચાર તમે બે નંબરના ધંધાના હપ્તા લેવા માટે કરીને છૂટ આપો છો.
અરે પણ તમે આપો ને પ્રૂફ આપો ને.
તમારે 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 કમાવા માટે બે નંબરનું, તમારે કમાવા માટે બે નંબરના કામ માટે,
ગુલાબભાઈ પોતે એક એક હારેલા ઉમેદવાર છે, એ એ પણ રાજકારણની જગ્યા શોધ્યા કરે છે.
તમારે બે નંબરના કામ માટે કમાવા માટે ઘણા બધા છે ભાજપની પાસે, સરકાર પાસે માધ્યમો. પણ મહેરબાની કરીને ગુજરાતને ડ્રગ્સના અને દારૂના રવાડે ના ચડાવશો તમે લોકો.
કોંગ્રેસ, સમગ્ર કોંગ્રેસ પાર્ટી, સમગ્ર કોંગ્રેસ પાર્ટી આ આમાં ભરાઈ ગઈ છે ઋત્વીબેન, કારણ કે એમના પરિવારનો એમના પરિવારને વિરોધ આવી રહ્યો છે.
અમારી વાત છે કે દારૂ ડ્રગ્સ બંધ ગુજરાતમાં થવું જોઈએ. અને તમે લોકો સ્કૂલો કોલેજોની બહાર તમે દારૂના ડ્રગ્સના ધંધા કરાવો છો હપ્તા લઈને. સ્કૂલ અને કોલેજની બહાર ડ્રગ્સ વેચાઈ રહ્યું છે, એનું ચિંતા કરો ને તમે.
અરે પણ આપો ને એડ્રેસ. તમે તમે કમિશનરના ત્યાં જાઓ, ગૃહમંત્રીના ત્યાં જાઓ, માત્ર ટીવી ડિબેટમાં આવીને આક્ષેપો કરવાના હેતવીબેન, એ કઈ રીતે ચાલે?
કમિશનર ને ત્યાં જઈએ, એસપી ને ત્યાં જઈએ, ડીવાયએસપી ત્યાં, પીઆઈ ત્યાં જઈએ, પણ જ્યાં સુધી સમૂહ સંકુલના હપ્તા બંધ નહીં થાય ત્યાં સુધી કઈ બંધ નથી થવાનું.
અને આ નેતાએ પોતે સ્વીકાર કર્યું, આ નેતાએ પોતે સ્વીકાર કર્યો કે જિગ્નેશભાઈની વાણી નથી સારી, એમને સારું નથી કર્યું, નોંધ કરવામાં આવે તો કોંગ્રેસના પોતાના નેતાને પોતાના નેતાને માફી માંગવા માટે કેમ નથી પ્રેરિત કરતા?
ના ના, તમને નથી ગમ્યું તો ચલો, હું એમ કઉ છું તમને ભાઈ, તમે તમને નિલેશ નિલેશભાઈને ગમે કે ના ગમે એમને ફરક પડતો નથી.
ગુલાબભાઈ, તમે માફી ના માંગો, જિગ્નેશભાઈને માફી માંગવા દો ને.
સાંભળો,
વારંવાર આ જિગ્નેશભાઈ આવું કરે છે, ધારાસભ્યને આવું ના સાધે, ધારાસભ્યની ભાષા અલગ હોય.
અરે તમને એમ જ કઉ છું, તમારે તમે શું ગમે ના ગમે એવું મારે બોલવાનું છે.
આ રીતે એસપી લેવલના
તમારા તમારા
બિલકુલ બિલકુલ ગુલાબસિંહજી
અધિકારીને જાહેરમાં
એસપી લેવલના અધિકારી
અને નિલેશજી, આપના બંનેના જે પ્રશ્નો છે આપણી સાથે
અવધૂત કર્યા કરે છે.
આ ભાઈને હું બોલતો ત્યાં ભાઈ નિલેશ બોલો કે વચ્ચે નહીં બોલવાનું આપને.
મયંકસિંહજી જોડાયેલા છે, એમને પણ એકવાર સાંભળી લો, એમનો જવાબ પણ સાંભળી લો. ગુલાબજી, એક જ મિનિટ, એક જ મિનિટ. મયંકસિંહજી, જે પ્રમાણેના પ્રશ્નો આવ્યા, વાત સાચી છે કે ઘણા બધા એવા અધિકારીઓ છે કે જેમની રહેમ નજર હેઠળ દારૂ વેચાઈ રહ્યો છે અને એના વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ.
હેતવીબેન,
અને મહદઅંશે ઘણી ઘણીવાર અમે પણ સમાચારોમાં બતાવીએ છીએ કે લાંચ લેતા હોય, રિશ્વત લેતા હોય, જેને રહેમ નજર હેઠળ દારૂ વેચાતો એવા પોલીસ અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવે છે, કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે છે. પણ છતાં પણ જે રીતનું આખું આ મુદ્દો કે પોલીસ અધિકારીની નજર હેઠળ દારૂ વેચાઈ રહ્યો છે, ડ્રગ્સ વેચાઈ રહ્યું છે, અને બીજી બાજુ પોલીસ ઉપર જ જે આક્ષેપ, ઘણા પોલીસ અધિકારીઓ એવા છે કે જે તહેવારોની વાત કરી લો કાં તો સાત સાત આઠ આઠ દિવસ સુધી કોઈ કેસ સામે આવ્યો હોય તો ઘરે ન જઈ શકે, સતત ચોવીસ ચોવીસ કલાક કામ કરતા હોય એવા પણ અધિકારીઓ છે આપણી પાસે.
હા હેતવીબેન, મારું આમાં એટલું કહેવાનું છે કે દારૂ જુગાર નહીં ચલાવવો જોઈએ, ડ્રગ્સ નહીં ચલાવવું જોઈએ અને આ પ્રકારની કોઈ પણ જગ્યાએ દૂષણ હોય તો નેતાઓની ફરજ છે કે લોકોના પ્રશ્નો અધિકારી સુધી પહોંચાડે અને એની આખી ચેનલ છે, P I, P S I, S P, I G, D G, પછી સ્ટેટ મોનિટરિંગ સેલ, સીઆઈડી ક્રાઇમમાં પણ આ પ્રકારની રેડની કાર્યવાહી થાય છે, એસીબી પણ છે, આ બધી સંસ્થાઓ છે, વોટ્સઅપ પણ છે, વોટ્સઅપના માધ્યમથી ફરિયાદ આપી શકાય છે, સોશિયલ મીડિયાથી ફરિયાદ આપી શકાય છે. અત્યારે તો સ્વતંત્ર સોશિયલ મીડિયામાં કે યુટ્યુબમાં વિડીયો અપલોડ કરીને પણ દારૂ જુગાર બંધ કરાવી શકાય છે. પ્રક્રિયા પ્રશ્ન એના સામે છે જ નહીં બેન. મારું ખાલી એટલું જ કહેવાનું છે કે તમે આવી રીતના કોઈને જલીલ નહીં કરી શકો બધા વચ્ચે કે તમે આ પટ્ટા ટોપી ઉતારી લો. અને આ પોલીસની આ સિસ્ટમ એવી છે કે આ સતત ચાલતી પ્રક્રિયા છે. આજે રેડ કરીએ તો પણ આ પ્રક્રિયા ચાલુ રહેવાની છે, એટલે એ સતત ચાલતી પ્રક્રિયા છે. ટ્રાફિકનો પ્રશ્ન છે, સતત ચાલતો પ્રક્રિયા છે. સાંજે છ થી સાત રોડ ઉપર પોલીસના ટ્રાફિક પોલીસે ઊભા રહેવું જ પડશે. પછી જામ હોય, તમે એને બધા વચ્ચે એમ કહો કે તારે અહીંયા આજે જામ છે તો હું તારા પટ્ટા ટોપી ઉતારી લઈશ, તો એ બરાબર નથી. આવું તો બીજી સંસ્થામાં હોય. માનો કોઈ જગ્યાએ ન્યાયિક પ્રક્રિયા ચાલે છે, કેસ વિલંબમાં થતો હોય, તમે એમ કહો કે આ કેસ તમારો, મારો કેસ ઝડપથી ચાલતો નથી, તારા પટ્ટા ટોપી ઉતારી નાખીશ, તો તમે કોઈ અધિકારીઓ કંઈક સિસ્ટમમાં બધા કામ કરતા હોય છે, બધી સિસ્ટમ હોય છે, બધા પાસે સોર્સિસ રિસોર્સિસની લિમિટેશન હોય, રિસોર્સિસને ઉપયોગ કરવાની એમની પ્રાયોરિટી હોય છે. એટલે તમે એવું ન કહી શકો કે મારો આ કેસ ઝડપથી ચાલી નથી શક્યો એટલે હું આ બધાને બહાર કાઢીને બધા વચ્ચે તમે તાઇફો કરવા માંડો કે હું એને પટ્ટા ટોપી ઉતારી દઈશ, મારો આ કેસ દસ વર્ષથી ચાલે છે, એ કોઈ વ્યાજબી વાત નથી. કોઈ તમારી પાસે બધી જગ્યાએ એક બસ આ વસ્તુ છે એ ભાષાની બાબત છે, ભાષા સિવાયની બધી જ બાબતો યોગ્ય હોઈ શકે છે, ન પણ હોઈ શકે, પણ એની એક અલગ પ્લેટફોર્મ છે. મારો ખાતો એ જ વસ્તુ છે કે ભાષા નથી બરાબર, અને આ રીતની જો ટોળાશાહી સાથે વાત કરશે તો ટોળું બધી જગ્યાએ જઈ શકે છે. તમે મામલતદાર પાસે જઈને એમ કહો કે આ જગ્યાએ ખાંડ નથી મળતી એટલે તારા પટ્ટા ટોપી ઉતારી દઈશ, તમે એમ કહો અહીંયા એસટી નથી ચાલતી એટલે તારા તમારા પટ્ટા ટોપી ઉતારી દઈશ, આ રેલવે આરોગ્ય ખાતામાં મારો વારો ફટકે નથી આવી છે તો ફટાફટ એટલે તમને બધાને સસ્પેન્ડ કરી દઈશ, એ એ વાત એની સામે વાંધો છે. તમારી પાસે બધી જ જગ્યાએ સિસ્ટમ છે, બધી જગ્યાએ તાત્કાલિક પહોંચવાનું બધા પ્રયત્નો કરતા હોય છે, ન થાય તો એની સિસ્ટમમાં હોય. ભાષા સામે વાંધો છે. રજૂઆત તો થઈ જ જાય ને, રજૂઆત એમનો અબાધિત અધિકાર છે, રજૂઆતથી જ લોકશાહી જીવંત રહે છે. સરસ રીતે રજૂઆત થવી જોઈએ, મારું આટલું જ કહેવાનું છે. બાકી પ્રશ્નો છે કે નથી એના બાબતમાં મારી કોઈ ટીકા ટિપ્પણી નથી. અને દારૂ જુગાર ખરાબ વસ્તુ છે, એને સંપૂર્ણ બંધ કરવી જોઈએ.
જી.
બિલકુલ ગુલાબજી, આજે પોલીસની સંખ્યા ગુજરાતમાં કેટલી છે એ એક બાજુ પર તમે મૂકો અને બીજી બાજુ પર આપણા ગુજરાતની પોપ્યુલેશન કેટલી છે એને એક બાજુ પર મૂકો. હવે આ આ બે વસ્તુને કમ્પેર કરતા એક બોક્સ સમયમાં એક ક્વેશ્ચન એ મૂકો કે તમને આજે ગુજરાતમાં સેફ ફીલ થાય છે? તમે પોતે સુરક્ષિત અનુભવો છો ગુજરાતમાં, હા કે ના? ખાલી હા કે ના?
દેખો હેતવીબેન, હાલની સ્થિતિમાં પણ આ કે નાની અમારો જવાબ સાંભળો છો, તમે પૂછો છો અમને.
ના ના, ખાલી હા કે ના. હું આપની આગળની વાત સાંભળીશ, પણ ખાલી હા કે ના. હું આગળની વાત સાંભળીશ, હું ના નથી પાડતી, ખાલી હા કે ના.
દેખો, સેફ નથી અત્યારે અત્યારે gujarat હાલ સેફ નથી એનું હવે નથી કહું છું.
તમને તમને સુરક્ષિત gujarat લાગે છે? તમને નથી લાગતું gujarat રાજ?
હવે મારું કારણ સાંભળી લો.
એટલે તમને નથી લાગતું, તમે ના પાડી
હા, હું તમને હવે મારું કારણ સાંભળો. હા, નથી લાગતું એનું કારણ છે, તમારે રાજકોટની અંદર બેસતા વર્ષના દિવસે, દિવાળીના દિવસે અઠવાડિયાની અંદર ત્રણ ત્રણ ચાર ચાર મર્ડર થતા હોય, ગામડાઓની અંદર આજે મહિલાઓ સુરક્ષિત ના હોય. આજે તમે દેખો, હમણાં ભાઈ કહેતા કોંગ્રેસ જિગ્નેશ મેવાણીની જમીન નથી, જમીન ના હોત તો આજે હજારોની સંખ્યાની અંદર લોકો ના આયા હોત, બરોબર? જમીન ના હોત તો. અને હું કહું છું, દેખો, પોલીસ વાળા સન્માનિત છે. હા, પોલીસ માટે જ્યારે પણ લડવાનું હોય ત્યારે અમે લડ્યા છે. ચાહે એમનો જીઆરડી નો પ્રશ્ન હોય, એલઆરડી નો પ્રશ્ન હોય, એમનો ગ્રેડ પે નો પ્રશ્ન હોય, એમના માન સન્માનના એના યુનિયનનો પ્રશ્ન હોય, ત્યારે અમે લોકો હંમેશા એમની સાથે જ ઉભા રહ્યા છીએ. અને જે પણ જે નિષ્ઠાવાન અધિકારીઓ છે, પ્રમાણિક અધિકારીઓ છે, એને અમે સો વખત સલામ કરીએ છીએ. અને પટ્ટા ઉતરવાની વાત છે તો કોઈ પણ અધિકારી ખોટું કરે, ચાહે અધિકારી હોય કે નેતા હોય, નેતા ખોટું કરે તો પણ પાંચ વર્ષ પછી જો ખોટું કર્યું છે એના પટ્ટા ઉતરી જવાના છે. અને અધિકારી પોતાના વિસ્તારમાં દારૂનું, ડ્રગ્સનો વેપાર ના,
તો એ તો એ તો જિગ્નેશ મેવાણી નથી જોવાનું ને, જેણે કામ નથી કર્યું, જેણે ખોટું કર્યું, એનું જે તે એની પ્રોસેસ હશે, એના પણ ઉપરી અધિકારીઓ હશે કે જેને આ સત્તા આપી છે, સરકાર પાસે આ સત્તા છે કે નીકળી જશે.
મારે બેન મારે વાત પૂરી મારે મારે વાત પૂરી થઈ ગયા પછી આપ
એમાં જિગ્નેશ મેવાણી આ બોલવાની જરૂર હતી જ નહીં.
નહીં નહીં, કેમ? એ તો યાદ તો કરાવવું પડે. તમારા મારા વિસ્તારમાં હું પોલીસ ઇન્સ્પેક્ટર છું કે પીએસઆઈ પીઆઈ છું, તો મારા વિસ્તારની અંદર ખોટું કામ થતું હોય, મારે ત્યાં પકડાય તો મારા ઓટોમેટિક હું સસ્પેન્ડ થવાનો છું.
એટલે તમને એવું લાગે છે યાદ કરવા માટે ઉપરી ઉપરી અધિકારી? ઓકે, કદાચ હું મારે તમને આગળ સવાલ ન કરવો જોઈએ ગુલાબજી, કારણ કે તમને તો gujarat જ સેફ નથી લાગતું.
અને બીજું, આ પ્રકરણની અંદર ત્યાંના સ્થાનિકના એસપી છે, જેમને ડીએસપી, એમનો કોઈ રોલ નથી. એ તો જે એને પંદર વીસ દિવસ થયા છે, તેના પીઆઈ ને એને પંદર વીસ દિવસ થયા છે, પણ આ દૂષણ ત્રણ વર્ષથી ચાલી રહ્યું છે એની વાત છે બેન. એમાં ત્રણ વર્ષથી જે અધિકારીઓ ત્યાં ડીવાયએસપી પણ ત્રણ વર્ષથી છે, ત્યાંના જે વહીવટદારો જે આને પહેલાના પીઆઈ પહેલાના જે હતા, એ થરાદનો આટલું મોટું પોલીસ સ્ટેશન છે બેન, પણ ત્રણ વર્ષમાં પીએસઆઈ આખું પીઆઈ નો જગ્યાએ ચાર્જમાં ચલાવ્યું પોલીસ સ્ટેશન. ત્રણ વર્ષમાં એકે પીઆઈ ના મળ્યો એમને કે ત્યાં થરાદના પોલીસ સ્ટેશનમાં બેસાડી શકે. અને માત્ર હપ્તાખોરીના લીધે આ ડ્રગ્સનું પ્રમાણ વધ્યું. જો ત્યાં એમને કડક રહ્યા હોત ડ્રગ્સ બાબતે, દારૂ બાબતે, લાઈનો ના ચલાવી હોત તો આ પ્રશ્ન જ નતો આવતો. જે ભ્રષ્ટ અધિકારી છે એના પટ્ટા ઉતરવાની વાત કરી છે, જે ભ્રષ્ટ અધિકારી દારૂના અડ્ડા ચલાવે છે, ડ્રગ્સના સેન્ટરો ચલાવે છે અને પકડાશે તો ઓટોમેટિક સસ્પેન્ડ થવાના, સસ્પેન્ડ થશે તો ઓટોમેટિક પટ્ટા ઉતરી, આ વાત છે. પણ પોલીસ પરિવાર માત્ર જિગ્નેશભાઈ માટે જ બહાર આવે, હીરાભાઈ સોલંકી કે કિરીટ પટેલ માટે બહાર ના આવી શકે? અને જે પોલીસ પરિવારની આડમાં જે ભાજપના લોકો હતા અથવા તો બુટલેગરો હતા, દારૂના ધંધા સાથે જોડાયેલા હતા, જે નશીલી દવા વેચવાના પ્રકરણમાં આરોપી હતા, એ લોકો બંધ કરાવવા ધારો કે થરાદમાં નીકળી ગયા હતા કે ભાઈ થરાદ બંધ કરો, પણ તમારે બંધ.
ઠીક છે, ઠીક છે ગુલાબભાઈ, આપનો પ્રશ્ન સાંભળી લીધો ને આપની વાત પણ સાંભળી લીધી. નીલેશભાઈ, આપણી પાસે સમયનો અભાવ છે, બહુ જ ટૂંકમાં આપની પ્રતિક્રિયા.
બેન, ગમે તેટલી વિપક્ષ હોય કે ભાઈ અમે એલઆરડીમાં ગયા, ત્યાં ગયા, તો શું એમને એ એ આપી દીધી છે પરવાનગી કે તમે કોઈ રેલીમાં ગયા હોય, સમર્થન ગયા હોય તો જાહેરમાં કોઈ પણને અડધૂત કરો, અપમાનિત કરો? અને પોલીસ એક્શન લઈ રહી છે દિવસે દિવસે. જેમ સાહેબે કીધું, આ એક જાતનું અભિયાન છે, એક લાંબી લડાઈ છે. અને કોઈ પણ રાજ્ય બેન સો ટકા કાનૂન લો એન્ડ ઓર્ડરમાં પાસ નથી હોતો, સો ટકા નથી હોતો ક્યાંય પણ જગ્યાએ.
પણ ત્રીસ ત્રીસ વર્ષથી એક જ સરકાર છે, ત્રીસ વર્ષમાં તમે ના દાબી શક્યા?
નાના મોટા લૂપ હોલ્સ હોય છે. અને સરકારે, એક મિનિટ, એક મિનિટ ભાઈ ગુલાબભાઈ, ગુલાબભાઈ એક મિનિટ, ગુલાબભાઈ એક મિનિટ, ગુલાબભાઈ, ગુલાબભાઈ એક મિનિટ, એક મિનિટ ગુલાબભાઈ, એક મિનિટ ગુલાબભાઈ, ગુલાબભાઈ એક મિનિટ.
નહીં નહીં, તમે બોલ્યા છે, મારે હું બોલતો, તમે બોલતા હતા. ત્રીસ વર્ષમાં તમે ત્રીસ વર્ષમાં શું દાબ્યું? ત્રીસ વર્ષમાં ગુજરાતની સરહદો સુરક્ષિત નથી.
તમારી હારનો તમારી હારનો આક્રોશ અમારી પર ના છોડો.
ત્રીસ વર્ષમાં ગુજરાતની સરહદો સુરક્ષિત નથી. ત્રીસ વર્ષમાં દારૂ, અફેણ, ડ્રગ્સના રવાડે આખું ઉડતા gujarat, ઉડતા gujarat તમે લોકો તમારા શાસનમાં બન્યું છે.
તમે મીડિયાનું નથી સાંભળતા બેન, આ રીતે ડિબેટ કઈ રીતે ચાલે
આ ડ્રગ્સનું પ્રમાણ ક્યારેય નતું ગુજરાતની અંદર, પણ આ છેલ્લા સાત આઠ વર્ષમાં જે કોલેજે કોલેજે ડ્રગ્સ પહોંચાડવાની જવાબદારી કોની છે?
બેન? ઓછું ભણેલા ઓછું ભણેલા કહી રહ્યા છો, પણ જેની જોડે વધારે ભણેલા હોય સંસ્કાર ના હોય. ગુજરાતના બેન, મારી જોડે આંકડો છે, બાબુભાઈ જસભાઈ પટેલ સાતમું પાસ હતા, ચિમનભાઈ પટેલ સાતમું પાસ હતા.
હમ
બેન, કોઈના ક્વોલિફિકેશન પર તો એનો મતલબ એવો કે ભણેલા ગણેલા સંસ્કાર નથી તમારી પાસે.
હમ
લોકોની જાહેરમાં તમે અવડૂત કરો,
ભાઈ, આ તો અધિકારીઓ તો ભણેલા ગણેલા છે ને,
જી
અપમાન કરો, એ સારું લાગે? એક ધારાસભ્યને
જી
અધિકારીઓ ભણેલા
જાહેર,
બિલકુલ બિલકુલ બિલકુલ.
ગણેલા છે, એમને તો
ગુલાબભાઈ,
ગુલાબજી, નિલેશજી,
ખબર પડે કે નહીં કે એમના મંત્રી
ગુલાબભાઈ કોઈને
આપ
ભલે ના ભણેલા હોય, પણ
ગુલાબભાઈ કોઈને
બિલકુલ, આપણે ચર્ચા નહીં અટકાવી
અધિકારીઓ તો ભણેલા.
જાહેરમાં અપમાનિત કરવું આ તમને યોગ્ય લાગે?
પડશે, આપણી પાસે સમયનો અભાવ છે. મયંકજી, ગુલાબજી, નિલેશજી, આપ ત્રણેય આ ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો હાલ જે પ્રમાણેનો મુદ્દો હતો જિગ્નેશ મેવાણીનો જે વાણી વિલાસ અને જેના કારણે સમગ્ર રાજ્યમાં જન આક્રોશનો જે માહોલ છે, કચ્છથી લઈને પાટણ, મહેસાણા, થરાદ બધી જ જગ્યાએ અત્યારે જનાક્રોશ રેલીઓ નીકાળવામાં આવી રહી છે. પોલીસના પરિવારજનો અત્યારે રસ્તા પર આવી ગયા છે, હાથમાં પ્લેકાર્ડ લઈને તેઓ વિરોધ દર્શાવી રહ્યા છે. હવે જઈને આ વિરોધ ક્યાં અટકશે તે જોવાનું રહ્યું, કારણ કે હવે બાકી હતું તો જિગ્નેશ મેવાણી દ્વારા આમાં ઉમેરો કરવામાં આવ્યો કે મેં હું આ જે પણ શબ્દ બોલ્યો છું એ હું કશું ખોટું બોલ્યો નથી અને જે પણ કંઈ કહ્યું છે બધું સાચું જ છે. બાકી તો નાયબ મુખ્યમંત્રી પર પણ તેમણે આક્ષેપો કર્યા છે. જોવાનું એ રહેશે કે હવે આગળ આ વાતનો અંત ક્યાં આવે છે. આ ચર્ચામાં અત્યારે ફક્ત આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ અમને સોશિયલ મીડિયા પર ફોલો કરી શકો છો. રજા આપશો, નમસ્કાર.